નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરતમાં SGCCI દ્વારા ઈન્ડોર સ્ટેડિયમ ખાતે B2C ધોરણે Sparkle International Gems and Jewellery Exhibition 2024 યોજાશે. લોકપ્રિય ફિલ્મ અભિનેત્રી ઈશા દેઓલના હસ્તે સ્પાર્કલનું ઉદ્ઘાટન કરાશે. ચેમ્બર પ્રમુખ શ્રી વિજય મેવાવાલાએ જણાવ્યું કે એનઆરઆઈ તથા શહેરીજનોને વેડિંગ જ્વેલરી ઉપરાંત નવા ટ્રેન્ડમાં ચાલી રહેલી તમામ પ્રકારની વિશિષ્ટ શ્રેણીઓની અવનવી અલંકારિક ડિઝાઇનર જ્વેલરીનું કલેક્શન જોવા મળશે. સ્પાર્કલ એક્ઝિબિશનમાં 3 દિવસ દરમિયાન 100થી વધુ ચાંદીના સિક્કા લકી ડ્રો દ્વારા વિઝિટર્સને ગિફ્ટ તરીકે આપવામાં આવશે. સ્પાર્કલમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ચાંદીની પ્રતિમા પ્રદર્શન માટે મુકાશે.
વિજય મેવાવાલા, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industries. દર વર્ષની જેમ આ વર્ષે બી અમે સ્પાર્કલનું એક આયોજન કરવા જઈ રહ્યા છે. 2008થી સતત ચાલુ રહેલું સ્પાર્કલ અવિરત એટલા જ ઉત્સાહમાં અને જુસ્સાથી લોકોના સાથ અને સપોર્ટથી અમે કરી રહ્યા છીએ. તારીખ 20, 21 અને 22 ડિસેમ્બર 2024 દરમિયાન ઇન્ડોર સ્ટેડિયમ ખાતે સવારે 11થી રાત્રે 8 વાગ્યા સુધી આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં વિવિધ પ્રકારની જ્વેલરીઓ, વિવિધ પ્રકારની ડિઝાઇન, આજની નવી ડિઝાઇનોની જ્વેલરીઓ પણ મૂકવામાં આવી રહી છે. અને ખાસ આકર્ષણનું કારણ એ છે કે મોદીજીની પ્રતિમાનું એક ત્યાં આગળ એક્ઝિબિટ કરવામાં આવી રહ્યા છે. ત્યાં જ્વેલર કોણ છે? જ્વેલર બિશન દયાલ જ્વેલર દ્વારા મોદીજીની પ્રતિમાનું પણ ત્યાં ડિસ્પ્લે કરવામાં આવી રહ્યું છે. અને બીજું એક આકર્ષણ એવું છે કે આ એક્ઝિબિશનમાં અમે દર કલાકે એક લકી ડ્રો કરવાના છે અને તેમાં વિજેતાને ચાંદીનો સિક્કો ત્રણે ત્રણ દિવસ દરમિયાન દર કલાકે વિજેતાને ચાંદીનો સિક્કો આપવામાં આવશે. એટલે લગભગ 125થી 150 સિક્કાનું પણ એમાં વિતરણ થશે એવી અમારી ગણતરી છે. માટે આ એક્ઝિબિશનમાં આપ સર્વેને પધારવા અને સુરતની જાહેર જનતાને પધારવા હું હાર્દિક નિમંત્રણ આપું છું. સુરત બહારના બી ઘણા અહીંયા વિઝિટર્સો છે. સમગ્ર દક્ષિણ ગુજરાતના વિઝિટર્સો પણ અહીં આવવાના છે. નવસારીના, બીલીમોરાના પણ સ્ટોલ હોલ્ડરો અહીં છે. માટે આપ સર્વેને પધારવા હાર્દિક આમંત્રણ આપું છું.